નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે હિન્દુ ધર્મમાં તુલસી એક એવો છોડ છે જેને પવિત્ર માનવામાં આવે છે. ભારતના લગભગ દરેક ઘરમાં આ છોડ હોય છે. શ્રીમંત હોય કે પછી ગરીબ, દરેક માણસ તેને પોતાના ઘરમાં લગાવે છે, કારણ કે તેને શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોની સાથે જ તેને ઘરમાં મૂકવાના કેટલાક વૈજ્ઞાનિક કારણ પણ બતાવી દઈએ કે તુલસી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ લાભકારી છે. બીજી બાજુ જો તમે તમારું નસીબ ચમકાવવા માંગો છો તો પણ તુલસીનો છોડ ખૂબ લાભકારી છે. દરેક મનોકામના તે પૂરી કરી શકે છે. તુલસીથી કરી લો આ એક ઉપાય. તમારી મનોકામના પૂરી કરવા માટે તુલસીના ફક્ત 4 પાનની જરૂર છે. સવારના સમયે તુલસીના 4 પાન તોડી લો અને પછી પિત્તળના વાસણમાં પાણી નાખીને પલાળી દો. 24 કલાક સુધી પાણીમાં પલાળ્યા બાદ એ પાણીના છાંટા તમારા આખા ઘરમાં છાંટી દો. ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દ્વાર પર પાણી જરૂર છાંટો, કારણ કે એવું કહેવાય છે કે નેગેટિવ એનર્જી મુખ્ય દરવાજામાંથી જ પ્રવેશ કરે છે. તેથી શુભ ફળની પ્રાપ્તિ માટે મુખ્ય દરવાજા પર તુલસીનું પાણી સૌથી પહેલા છાંટવું જોઈએ. હવે જાણીશું તુલસી સંબંધિત કેટલાક વાસ્તુ ઉપાય. વાસ્તુદોષને દૂર કરવા માટે તુલસીનો છોડ અગ્નિકોણ અર્થાત દક્ષિણ પૂર્વથી લઈને વાયવ્ય ઉત્તર પશ્ચિમ સુધીના ખાલી સ્થાનમાં લગાવી શકો છો. જો ખાલી જમીન ન હોય તો કુંડામાં પણ તુલસીનો છોડ લગાવી શકાય છે. તુલસીનું કુંડું રસોડાની પાસે મૂકવાથી પારિવારિક ક્લેશ સમાપ્ત થાય છે. પૂર્વ દિશાની બારી પાસે મૂકવાથી પુત્ર જો જિદ્દી હોય તો તેની જીદ દૂર થાય છે. જો ઘરની કોઈ સંતાન પોતાની મર્યાદાથી બહાર છે અર્થાત નિયંત્રણમાં નથી, તો પૂર્વ દિશામાં મૂકેલા તુલસીના છોડમાંથી 3 પાન કોઈને કોઈ રૂપે તમારી સંતાનને ખવડાવવાથી તમારું સંતાન આજ્ઞા અનુસાર વ્યવહાર કરવા માંડશે. કન્યાના લગ્નમાં મોડું થઈ રહ્યું હોય તો અગ્નિ ખૂણામાં મૂકેલા તુલસીના છોડને કન્યા રોજ જળ અર્પણ કરી એક પ્રદક્ષિણા કરે તો વિવાહ જલ્દી અને યોગ્ય સ્થળે થાય છે. જો તમારો વેપાર ઠીક નથી ચાલી રહ્યો તો દક્ષિણ પશ્ચિમમાં મૂકેલા તુલસીના કુંડા પર દર શુક્રવારે કાચું દૂધ અર્પણ કરો અને મીઠાઈનો ભોગ લગાવી કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને ગળી વસ્તુ આપવાથી વ્યવસાયમાં સફળતા મળે છે. નોકરીમાં જો ઉચ્ચાધિકારીને કારણે પરેશાની થાય તો ઓફિસમાં ખાલી જમીન કે કોઈ કુંડા વગેરે જ્યાં પણ માટી હોય ત્યાં સોમવારે તુલસીના 16 બીજ કોઈ સફેદ કપડામાં બાંધીને સવારે દબાવી દો, તમારા સન્માનની વૃદ્ધિ થશે. નિત્ય પંચામૃત બનાવીને જો ઘરની મહિલા શાલિગ્રામજીનો અભિષેક કરે છે તો ઘરમાં વાસ્તુદોષ રહી જ નથી શકતો. તો મિત્રો, આ હતા તુલસીના કેટલાક ઉપાય. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.